Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો આજના લાઈવ દર્શન. આજે થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો, કેમ કે સુંદરકાંડમાં ચાલુ થવાનું છે તો લાઈવ કરવાનું છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ વાંસિયા, બાપા જય શ્રી રામ, બારડોલીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ ટ્રાફિક પણ જોઈ શકો કે શનિવાર છે અને કાલે રવિવાર હોવાથી તો આજથી ટ્રાફિક થોડીક વધી જશે મિત્રો. કાલનો દિવસ ટ્રાફિક રહેશે, એ ફરીથી પાછી ટ્રાફિક ઓછી થઈ જશે. આજના લાઈવ દર્શન ઝડપથી જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોને બાપા સીતારામ. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જશે. હર્ષુખભાઈ આહિર શિવાની, બાપા સીતારામ. વાલજીભાઈ, બાપા સીતારામ રાજકોટથી. ભાવના પરમાર, જય જય શ્રી રામ. સંજય ગ્રાવત, પરબતભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ. મહેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. ધીરેનભાઈ, કૃષ્ણ રાવળ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ગાંધી મંદિરના. ચાલો, આપણે વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને આજનું એટલે સુધી રાખીએ મિત્રો, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, એટલા માટે એટલા દર્શન કરાવી દઈએ મિત્રો. ફક્ત બાપાના દર્શન થઈ ગયા એટલું લાટ છે, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, ખોડલ કૃપા, બાપા સીતારામ. બધાનો ખૂબ ખૂબ આભાર. થોડુંક મિત્રો ઉતાવળ છે એટલા માટે એટલું લાઈવ રાખીએ. ફરી પાછા સવારે આપણે, અને હા, કાલે રવિવાર છે તો થોડાક લેટ લાઈવ ચાલુ કરશે મિત્રો. તો આજનું એટલું સુધી રાખીએ. બધા મિત્રોને સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી, બાપા સીતારામ.
તો 26 27 તારીખે આવી ગયો તો.